તને ખબર લાલા તું કેવો હતો યાદ છે તને લા આછું આછું યાદ આવે પણ ઓમ નહીં સુલસી તને બહુ ગમતી હતી ને એને લઈને તું જૂનાગઢ આવ્યો એટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં તો એ હેને 6 વર્ષ પહેલા ની કેસેટ હે જૂની વાતો પછી તમારા જીવનમાં ખુશી આવી અને ખુશી તે વેડફી નહીં કે લાલા એમ લાગે કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનો એક્સિડન્ટ થયો ત્યારે પણ એના પછી તે શું કર્યું